રવિવારી બજારમાં સારા માયલું ફર્નિચર સેકન્ડ હેન્ડ બરોબર મળશે તમારા ભાવમાં, ગ્રાહકના ભાવમાં.
તમારે સાયકલો જે પ્રકારની જોતી હોય એ પ્રકારની મળી જાય. જૂનામાં તમારે 800 લગીને 1500 સુધીમાં સારામાં સારી સાયકલ મળી જાય.
આમ તો દેશના લગભગ દરેક મોટા શહેરોમાં રવિવારી તો ભરાતી જ હોય છે અને આપણે એવું માનીએ કે રવિવારીમાં માત્ર ગરીબ લોકો જ ખરીદી કરે, પણ આ 4-5 દિવસની ભરાતી રવિવારીમાં કરોડોનું ટર્ન ઓવર હોય છે. સૌરાષ્ટ્રનું હબ ગણાતા rajkot ની રવિવારી બજાર પણ ખૂબ જ પ્રખ્યાત છે. આ રવિવારી બજાર 7.5 લાખ ફૂટમાં કરેલી છે ને જે લગભગ છેલ્લા 40 વર્ષથી ભરાય છે. પણ એક રિસર્ચ અનુસાર વાત કરીએ તો આ રવિવારીનું ટર્ન ઓવર લગભગ 12.5 કરોડનું માસિક ટર્ન ઓવર છે કે જે 4થી 5 દિવસ જ રવિવારી ભરાય છે અને ત્યાં એટલા સસ્તી વસ્તુઓ મળે છે કે બહાર એટલા રૂપિયામાં કદાચ એક બાળકનું રમકડું પણ ના આવે. અહીં અલગ અલગ ક્ષેત્રના 2800 કરતા વધુ વેપારીઓ દર રવિવારે વેપાર કરવા માટે આવે છે અને આ બજારમાં સેકન્ડ હેન્ડ કપડાં, નવા કપડાં, નાના મોટા ખેત ઓજારો, ફર્નિચર, સેકન્ડ હેન્ડ સાયકલ, નવી સાયકલ જેવી અનેક વસ્તુઓ ઉપલબ્ધ થઈ રહે છે. રવિવારી બજારમાં દૂર દૂરથી ગ્રાહકો વસ્તુ લેવા માટે આવે છે. ખાસ કરીને ગરીબ અને મધ્યમ વર્ગના લોકો અહીં વસ્તુ ખરીદવાનું એટલા માટે પસંદ કરે છે કારણ કે એ બીજા બજાર કરતા રવિવારી બજારમાં 30થી 40% વસ્તુઓ સસ્તી મળી રહે છે.
મારું નામ વિશાલભાઈ. રવિવારી બજારમાં સારા માયલું ફર્નિચર સેકન્ડ હેન્ડ બરોબર મળશે તમારા ભાવમાં, ગ્રાહકના ભાવમાં. અમારે જે આખા બજારમાંથી ફર્નિચરમાં કોઈ પણ આઈટમ કિચનથી માંડી સેટી, કબાટ, ટોટલિંગ વસ્તુ ફર્નિચર બાબત મળી જશે અને સારી કન્ડિશન, કોઈ વસ્તુ નુકસાનવાળી નહીં અને સારી ભાવમાં, તમારા ભાવમાં, ગ્રાહકના ભાવમાં મળી જશે. 20 રૂપિયાથી ચાલુથી 500થી 1000, 2000, 5000, 10,000, 20,000 જેવી આઈટમ તેવો ભાવ અને તમારા ભાવમાં.
અમે રવિવારી બજારમાં આવ્યા છીએ કિચનના ડોવરના ખાના માટે અને કિચનનું ફર્નિચર માટે. અહીંયા ફર્નિચર બહુ સારું છે, વ્યાજબી ભાવે છે અને રિઝનેબલ છે. શોરૂમ કરતાં બહુ ભાવ રિઝનેબલ છે. નાનો નાનો વર્ગ છે, માણસ છે એ લઈ શકે અને ફિટિંગમાં પણ બધી વસ્તુ સારી છે. ક્વોલિટીમાં પ્લાયવુડ લ્યો કે ગમે તે લઈ, વસ્તુ બધી સારી છે. અહીંયા રિસ્પોન્સ બહુ સારો છે. અમે જ્યારે પણ રવિવારે આવી છીએ અહીંયા કંઈક અલગ જ વસ્તુ જોવા મળે છે અને ભાવમાં હોય છે અહીંયા.
rajkot રવિવારી બજારમાં ડેલાથી માંડીને ફર્નિચર, કબાટ, બારી બાયણા સબ કુછ મળી ગઈ, હંધુય મળી જાય આપણા ભાવમાં. આ માની લ્યો ડેલો છે, આ તમને કમસે કમ 8,000માં મળી જાય, તમારા ભાવમાં મળી જાય. બજેટ આપણું, ગાડી બાડી અહીંથી મળી જાય. rajkot રવિવારી બજાર.
તમારે સાયકલો જે પ્રકારની જોતી હોય એ પ્રકારની મળી જાય. જૂનામાં તમારે 800 લગીને 1500 સુધીમાં સારામાં સારી સાયકલ મળી જાય. અને નવામાં તમારે નવામાં જોતી હોય તો 2500, 3000માં સારામાં સારી મળી જાય. અમે 1500 ચાલુ થાય મોટી સાયકલ બધી. આમ ઓલી નવી જોતી હોય તો નવી તમારે 4000થી ચાલુ થાય, 3500 લગીનમાં પતી જાય ઓલરેડી. દુકાન કરતા તમારે 1000-500નો ફાયદો પડી જશે વધારે. હા, એ જ ક્વોલિટી મળે, બધી ક્વોલિટી મળી જાય તમારે. 24, 26, 14 નંબર, 16 નંબર બધી મળી જશે.